નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની નહીં પણ ચોકરની હરાજી લઈને. વાહન આવતા નથી કારણ કે હરાજીમાં લેતા નથી. એટલે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ઊંચામાં ચાર હજાર નવ નવસોનું નામ પડ્યું છે અને જનરલ બજાર પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ સુધી જાય છે. સુપર માલ હતો એટલે ચાર હજાર નવસોનું નામ પડ્યું હતું. તો ચાલો,
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પંચાવન
પચાસ સાઠ. જો તો સાતસો ને પાંચ છે.
સિત્તેર જોર એકવાર.
તો હું નામ પડ્યું?
સારું જ છે, એકવાર પંચોતેર કયો ને, આમાં શું વાંધો?
જવા દો તાર, હાલો કઈ. હા હા, જવા દો.
સુડતાલીસ પંચોતેર,
હાલો, સાતસો સાતસો. હા, પચાસ ખરા.
પચાસ
સાઠ, સિત્તેર, એંસી, નેવું, આઠસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ,
ચાલીસ નાની દાદા આઠસો ચાલીસ ચાલીસ
આઠસો ને ચાલીસ પિસ્તાલીસ ગયો.
સાઠ જો.
ભાઈ આઠસો ના
હલો, બોટાદ ત્રણ બાટકા.
અડતાલીસો ને સાઠ,
સાહેબ, ઈશ્વરભાઈ બોટાદ.
આઠસો પચાસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી ભાઈ આઠસો ને એંસી રૂપિયા એંસી પંચ્યાસી
ખરા ખરા. આઠસો ને દસ, વીસ, ત્રીસ,
પંદર પચીસ પાંત્રીસ પિસ્તાલીસ
ચાલીસ, પચાસ,
પંચાવન
સાઠ,
ભાઈ આઠસો ના સાઠ રૂપિયા આઠસો
ચાર હજાર આઠસો સાઠ.
અડતાલીસો ને સાઠ,
છસો રૂપિયા છસો રૂપિયા છસો નાનજી દાદા છસો
હા, એટલે કરવાનું.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ સિત્તેર પાંચ આઠસો ને પાસઠ રૂપિયા પાસઠ
પંચાવન, પાંસઠ. હવે આ કોરો એવું ઓલું લઈ લે તું. હા, લે એક દસ કિલોમાં પલટી.
સાતસો ને પાસઠ રૂપિયા.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પંચાવન
પચાસ સાઠ. જો તો સાતસો ને પાંચ છે.
સિત્તેર જોર એકવાર.
તો હું નામ પડ્યું?
સારું જ છે, એકવાર પંચોતેર કયો ને, આમાં શું વાંધો?
જવા દો તાર, હાલો કઈ.
લઈ લેવા દો.
હા હા, જવા દો.
ચાર હજાર સાતસો પંચાવન.
સુડતાલીસ પંચોતેર,
હાલો, સાતસો સાતસો. હા, પચાસ ખરા.
પચાસ ખાલી પંચાવન હવે
સાઠ સિત્તેર એંસી નેવું આઠસો દસ વીસ
પંચાવન પંચાવન પાંચ પંદર પચાસ પચીસ પાંચ પિસ્તાલીસ ચાલીસ નાનજી દાદા આઠસો ચાલીસ
ત્રીસ ચાલીસ
આઠસો ને ચાલીસ પિસ્તાલીસ ગયો.
ચાલીસ
સાઠ
ભાઈ આઠસો ના
હલો બોટાદ ત્રણ બાટકા.
અડતાલીસો ને સાઠ,
સાહેબ ઈશ્વરભાઈ બોટાદ.
આઠસો પચાસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી ખરા ભાઈ આઠસો ને એંસી રૂપિયા એંસી પંચ્યાસી દસ પંદર
ખરા ખરા આઠસો ને દસ વીસ ત્રીસ
પચીસ પાંત્રીસ પિસ્તાલીસ
ચાલીસ પચાસ
પંચાવન
સાઠ
ભાઈ આઠસો ના સાઠ રૂપિયા આઠસો
ચાર હજાર આઠસો સાઠ.
અડતાલીસો ને સાઠ,
છસો રૂપિયા છસો રૂપિયા છસો નાનજી દાદા છસો
હે હે
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ સિત્તેર પાંચ ભાઈ આઠસો ને પાસઠ રૂપિયા પાસઠ સરદાર.
પંચાવન પાંસઠ. હવે આ કોરો એવું ઓલું લઈ લે તો હાલ હાલ લે એક દસ કિલોમાં પલટી
સાતસો ને પાસઠ રૂપિયા, છેતાલીસો,
આમ આમ કરવાનું ને કઈ અંદરથી એટલે આમ ન નાખીએ.
પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી હવા હો ભાઈ આઠસો ને એંસી રૂપિયા આઠસો ને એંસી
સાતસો એસી માટે છે અને હવા છે, જવા દો.
ભાઈ આઠસો ને એંસી રૂપિયા એંસી રૂપિયા
સુડતાલીસ એસી.
ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો
બ્રાહ્મણિયા આવ્યું, બ્રાહ્મણિયા.
અલે એનામાં આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો
પાકા થઈ ગયા
હમણાં જોઈ લઈએ.
બોલ બોલ તમ તારો ભાવ
છેતાલીસો ખરા.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર પચાસ કેટલા છેતાલીસ પચાસ
છેતાલીસ પચાસ છે. લો બોલો, તમારે બોલવું છે ને? પાંચ.
આ પંચ્યાસી ગયો આપણે.
પંચાવન પંચ્યાસી દાદા.